To Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે ભરેલી કોબીનું શાક બનાવીશું. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ભરેલી કોબીનું શાક બનાવવા માટે મેં અહીંયા મીડિયમ સાઇઝની જે કોબી આવે એ લેવાની છે. તેને સારી રીતે પાણીથી વોશ કરી લેવાની છે. તો આપણી કોબી સારી રીતે વોશ થઈને રેડી છે. હવે આપણે શાકનો મસાલો બનાવીશું. મસાલો બનાવવા માટે મેં અહીંયા સેવ લીધી છે. તમે ચણાના લોટનો પણ યુઝ કરી શકો છો. મગફળીના દાણા લીધેલ છે, સફેદ તલ, સ્વાદ અનુસાર મીઠું, લીલા ધાણા, આદુ લસણ, તીખા લીલા મરચાં લીધેલ છે. તો હવે આપણે એક મિક્સરનું જાર લેશું, તેમાં સેવને સારી રીતે ક્રશ કરી લેશું. તો આપણી સેવ સારી રીતે ક્રશ થઈને રેડી છે. તો હવે આપણે પેસ્ટ બનાવી લેશું. પેસ્ટ બનાવવા માટે મેં અહીંયા મિક્સરનું જાર લીધેલ છે. તેમાં મગફળીના દાણા, સફેદ તલ, આદુ લસણ, તીખા લીલા મરચાં, થોડું એવું મીઠું, લીલા ધાણા, થોડું એવું પાણી નાખી સારી રીતે પેસ્ટ બનાવી લેવાની છે. તો આપણી પેસ્ટ બનીને રેડી છે. ક્રશ કરેલી સેવ, બનાવેલી પેસ્ટ અને હવે આપણે તેમાં મસાલા કરીશું. મસાલા તરીકે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, થોડો એવો ગરમ મસાલો, હળદર પાવડર અને થોડી એવી ખાંડ નાખી સારી રીતે મિક્સ કરી સારી રીતે મસાલો બનાવી લેશું. તો આપણો મસાલો બનીને રેડી છે. ને વિડીયોમાં બતાવેલ છે એ રીતે કટ કરી લેવાની છે. તો આપણી બધી કોબી સારી રીતે કટ થઈને રેડી છે. વિડીયોમાં બતાવેલ છે એ રીતે તેમાં સારી રીતે મસાલો ભરી દેવાનો છે. તો આપણી બધી કોબીમાં સારી રીતે મસાલો ભરાઈને રેડી છે. તો હવે આપણે સ્ટીમર લેશું, તેમાં કોબીને સારી રીતે ગોઠવીશું. તો હવે આપણે ગેસ શરૂ કરીશું. સ્ટીમરનું ઢાંકણું બંધ કરી કોબીને 10 મિનિટ સુધી સારી રીતે બફાવા દેશું. તો 10 મિનિટ થઈ ગઈ છે. તો આપણી કોબી સારી રીતે બફાઈ ગઈ છે. તમે ટૂથપીકથી પણ ચેક કરી શકો છો. આપણે એક કઢાઈ લેશું, તેમાં તેલ નાખીશું. તેલને સારી રીતે ગરમ થવા દેશું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણું તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો તેમાં જીરું નાખી અને થોડી એવી હિંગ નાખી સારી રીતે વઘાર કરી લેશું. ત્યારબાદ 2 ટમેટાની ગ્રેવી નાખી સારી રીતે મિક્સ કરી દેશું. થોડી વાર ચડવા દેશું. તો હવે આપણે તેમાં મસાલા કરીશું. મસાલા તરીકે થોડો એવો હળદર પાવડર નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, થોડું એવું લાલ મરચું પાવડર નાખીશું, થોડું એવું ધાણા જીરું પાવડર નાખી સારી રીતે મિક્સ કરી દેશું. ત્યારબાદ થોડું એવું પાણી નાખી સારી રીતે મિક્સ કરી દેશું. થોડી વાર ગ્રેવીને ચડવા દેશું. ત્યારબાદ થોડો એવો સેવનો ભૂકો નાખીશું, તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું.
તેમાં સ્ટીમ કરેલી કોબી નાખીશું, તેને સારી રીતે મિક્સ કરી દેશું. ઉપરથી થોડું એવું પાછું પાણી નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. ઉપરથી થોડા એવા મસાલા પણ નાખીશું. તેમાં થોડું એવું લાલ મરચું પાવડર નાખીશું, થોડું એવું ધાણા જીરું પાવડર નાખીશું, થોડી એવી ખાંડ નાખી સારી રીતે મિક્સ કરી દેશું. હવે આપણે શાકને 10 મિનિટ સુધી સારી રીતે ધીમા ગેસે ચડવા દેશું. તો 10 મિનિટ થઈ ગઈ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણું શાક સારી રીતે ચડી ગયું છે. આપણે ઉપરથી થોડા એવા લીલા ધાણા નાખીશું અને ગેસ બંધ કરી દેશું. તો તૈયાર છે ભરેલી કોબીનું શાક. શાક એકવાર જરૂરથી ટ્રાય કરજો, નાના બાળકોથી લઈ મોટા સુધીનાને ખૂબ જ ભાવશે. તો હવે આપણે શાકને એક પ્લેટમાં સર્વ કરીશું. તો મેં અહીંયા ભરેલી કોબીના શાકને રોટલી જોડે સર્વ કર્યું છે. તમે બાજરાના રોટલા જોડે પણ સર્વ કરી શકો. તમને કેવી લાગી આજની રેસીપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો.
છો.
આજનો વિડીયો કોઈપણ કારણોસર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.